કેમ આવ્યો?
કાકા, મન પતંગ લઈ આલો,
હા, કેમ?
પતંગ ચકા જાવ માર.
અલ્યા બોખા પણ આટલે બધું વહેલા?
ઓવે
અલ્યા હજુ ઉતરાયણ ને કેટલી બધી વાર છે યાર.
હો વારે તમે પતંગ લઈ આલો ને મન.
અલ્યા પણ હજુ ઉતરાયણ તો આ બાજુ યાર.
અરે કાકા, હું અત્યારે જોયો તો તમે જો નેના નેના આવડા આવડા ટેણીયા મારા ઉડશો, પોચ પોચ હજાર વાર ફિરકી લઈને રખડતો હતો.
વાહ તારી.
વાત કરો તે
અલ્યા એ તો પણ છોકરા થઈ યાર, એ તો લાવી પછી એ તો ન્યાના ટકરા છે, તો પછી તારે પછી વાત લેવાની
એ બધું જાજો, તમે મને પતંગ લઈ આવજો હેડજો.
ના આવે અત્યારે એ બધું ના આવે. હેડ ઉતરાયણના બાજે પછી વાત.
એટલે નહીં લઈ આલો એમ?
ના
નહીં લઈ આલો, નહીં લઈ આલો.
ના લ્યા, અલ્યા ના લઈ લેવાનો જાણીએ.
હા તો કાકા હોભળો, આજથી ખાવાનું બંધ, પીવાનું બંધ, નાવાનું બંધ.
હા
આ પડ્યો હું
તો કઈ મારા બાનું શું જાય તારે?
તો તમારું જાતા મારું શું? આ પડ્યો હું અમને પડ્યો પડ્યો મળી જાય, બીજું શું?
અલ્યા હું તો ખાલી કહું, ખાલી કહું, ખાલી કહું. એ તું શું કરી હોય છે? યાર લઈ આલું, લ્યા લઈ આલું, લઈ આલું.
તમે લેતા હું ઘેર રહું.
યા હારું, તું હું લેતા ભાઈ રિહા તો ના ખાઈ જાય છે, મારે પડ્યું ખાવાનું તને કહું.
ઓય હા હા,
નાસ્તો કરવા જો નહીં. શું કીધું?
તમે પતંગ લઈ આલો, હું બધું ખાઉં તમે તાર.
હારું નાસ્તો કરી લેતા હો, હું આવું હાલત.
હારું હો લે આ તારી મારા કાકો તો આવી ગયા.
યા યા એ છોકરા
લે પતંગ.
તો પછી જાની લે જો આનું નામ શું છે ખબર છે? બેરી, બેરી દોરી.
હે બેરી સંભળાય ના કોઈ મને એમ
હવે અરે એવું નહીં લે, મને આને દુકાન વાળે કીધું કે બેરી લઈ જો, અત્યારે નવીન આવી છે.
એવું એમ?
હવે
ભાઈ કાકા, પતંગ કેમ એક જ લાયા તમે?
કેમ
આ વી પતંગ લાવવાના હતા, આ તો એક પતંગ તો હમણાં હાલ કપાઈ જાય.
આ એર્યું પતંગ આજુ કપાઈ જાય એમ?
હા
તું ચિંતા ના કર, આ તારો કાકો છે ને આ પતંગ ગમે એટલે જાય ને તો હું પાછું લાવ્યો, બરાબર? પાછું લાવીને હાલવાની મારી જવાબદારી.
તમે અંગે જાઓ તો
આવું તું જા શકાય હે. આપણે પેલા મેદાનમાં હેડ.
હેલો
તારો કાકો બેઠો છે, શું કાંઈ તું ચિંતા કરી છે? વાંચી જા કર. હેડ.
હેલો.
એ વેટાડી જો લે,
લે લે, તું તો યાર પતંગ કાપડો ને માતાની જોઈને મારે ભાઈ જોઈ
મારું ના કપાવ જો તને કહી દીધું.
તો હું કરવા તને કેસ કરી તાણી ઓમ પતંગ ચકાવતો ના આવતો હોય એવું કરવા તાર ઘેર જઈને ચકાવતો હોય તું. લે
લે લે ખા. રણજીત જેવું કાપી નાખ્યું આપણે. અડતે પેલું ડર મેલ્યા ને
એ કોને કીધું તું લે તને કેસ કરવાનું?
આ તે
કોને કીધું તું? ના નથી પાડી,
એમાં હું કરું તે હું કેમ ચગાવવા આવી હે?
ના નથી પાડી, કેસ નતા કરવાના.
લે
પતંગ એક જ હતું.
લે, મને તો દોઢ રૂપિયો હટ લે કર હેટ.
એ
કપાઈ જાય વાત કરી હોય કણ આવી તે
તારે હું કરવા તને કેસ કરી તાર?
મારું પતંગ ચડાવ્યું છે.
પડી પડી
અલે લે કર તું
મારા કાકા કહી દે જો ખાલી તું ખાલી
લે ન્યા કર કીધા કાકા વાળી.
આઈ જાય આઈ શકે છો, આ શકે છે.
એ કાકા કારો કી વચ્ચે થી એક તો
એ કને કીધું
ઓ મેદાન ખરીદી લીધું તે.
કન્યા કશા પાછા પડ્યા છો ને ફોર્મ જોતું નથી ને પેલા.
કાકા
મારું પતંગ હું કરે કાપી લે તાર.
લે કાકા,
માર પતંગ કાપી ના આવી.
અલે શું કા લડો યાર?
અલે કાકા પતંગ કપાઈ ગયું યાર, કેસ કરવા આવ્યો તે અમારો.
રાજી રાજી.
લે શેડા મેકાવજો આપણે હેડો.
હવે અમારું શક છે એટલે પતી ગઈ વાત.
કાકા થોડી વાર ચકાવા હાલ તો તાર નામ,
ના આખા ગામમાં જ કોઈનું નહીં શકે પછી.
પછી હાલવે હાલ ઉભો રે તો ઉતાર દીધું તે
થોડી વાર ચકાવા હાલ તો તાર.
કાકા દોડો. કાકા ફિરકી પકડો, ફિરકી.
અરે ફેર કે જોઈ છે
આ ગટ્ટુ પકડો, ગટ્ટુ.
ગટ્ટા લઈને તો વળી પતંગ ચકાવવા આયા.
એને પકડો. કાને
એ ગટ્ટા ભાવ પૂછતા પેલા.
કાને કીધું?
પણ કાકા હું હોય યાર તમાર.
હવે બોલતો ના. અરે આનું કાપી નાખ.
કાકા આ
એ કાપી નાખ્યો ને ત્યાં આગું લઈ રે લે. એ કપાઈ જાય પછી રૂતું ના પેલા ટેણિયાની જેમ તો. કપાઈ તો હા.
એ છાન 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 બોખાડો કાકા.
એ લપેટ
એ આવી ગયું, આવી ગયું. આશા દોડો, મેં પકડી.
એ જોઈ લે, હું લાયો પાછું. હું ના કહેતો. અરે તોય ના જવા દે.
એ મેં પકડી, તું લાઈ લે.
એ
જાકું હોય જાકું હોય.
એ
અરે પેલા પાડા કોઈ લેતા વગર જાજો હોય.
કાકા લપેટ.
લપી લપી આઈ જાય જાય.
જઈ હવે પાવ નહીં આલું હો, કહી દીધું કુમતા કાકા.
હાલ ના. હા
કાકા લૂંટવા જતા રહો.
પતંગ હવે પાવ નહીં આલું, ચોખ્ખી વાત હે.
નહીં હાલવાનું યાર, લઈ લેવાનું.
ઓય તારું લઈ લે.
ના મારું હાલ લેજે.
કાકા હું કેસ કરું હો.
ઓહ ફેરથી ઉડાડી મેલી.
કાપી નાખ કાપી નાખ.
તમે જો ખાલી.
એ લપેટ.
કાકા લેતા આવો.
અને તારું શું?
મારું ઓવે લેતા આવજો.
અલ્યા આપણી શું?
નગ નવું લઈ આલો.
હે કેમ નવું
ઓવે કાકા, હું તમને નતો કહેતો એક પતંગ નહીં ચાલે.
અહીંયા પણ તો
આ તો જેટલું અત્યારે છે જેવું હાથમાં નહીં આવે.
યાર તો વાગે હાથમાં ના આવતું, હું દોડ દોડ જ કરવા ગમે તે થાય.
કાકા, ઈ ઈ બધું મેલો, નવું લઈ આલો હેડો.
ના નવું નહીં, આજુ જ લાવું, આજુ જ લૂંટી લાવું તું જો ખાલી. અલ્યા તારી આ તો ઊંચું આવી જાય છે મારું બધું. ગમે એટલું ઊંચું જાય પણ પકડ્યા વગર નથી જવું.
લે ડોહા,
અહીંયા અહીંયા તારી
હું છે?
શું છે યાર? શું કામ છે તમારે કહેજો. મારે પેલું પતંગ છે તું હેરી જાય.
લે પતંગમાં પતંગમાં ચિયાક ને મહી નાખશો.
શું શું છે?
આવરે તો આટલી ઉંમરે હું આમ અત્યારે તાચીને હેડ્યા તો પણ આ તો હું હતો હમણાં કોક સાધન હિસકણા હોત તો હમણાં
અરે દાદાને ગમે તે હોય, હાલ હું નહીં જોવાનો. મારા છોકરાનું પતંગ યાર. હા હા.
મરી જવાના છે પતંગમાં પતંગમાં ચિયોક ઉલાડીને હેડ્યો તો આ હોય તો.
અલ્યા તારી આ વાનામાં ને વાનામાં પતંગ ખોઈ ગયો મારો બેટો. એ કઈ જોઈ ગયું. અલ્યા તારી આ જો ને. વાહ. અલ્યા તારી અલ્યા અહીંયા જો મારું પતંગ.
લે આ ડોહો ચોથી પતંગ પકડવા આવ્યો મારો ઓળશે. ઓહ
મને ખબર હતી પતંગ તો હું લૂંટા વગર ના રહું. દોરી ફેલ ના જવા દઉં. નિશો મારું નિશો.
એ ડોહા, લે આ ઘવા હોરા દોડા છો, તમને શરમ નહીં આવતી?
હા છાના કહું
લે શું છે ના ઘઉં? આ ભલા આદમી આ ઘઉં ની પાળીઓ બાળીઓ ભઈ નાખો ને ખબર પડતી?
છાની પાછો છાના કહું ક્યાં ભાઈ? અલ્યા આટલા વાટામાં તમને ખબર ના હોય તો કહી દઉં, હું આટલા વાટામાં દાદા છું.
ડોહામાં દાદા સોરે પણ આ ઘવાના ચેક ને હુંહરું ના પડવરાય.
અલ્યા ભાઈ
દાદા હોય તો ગામમાં થઈને ફરતા હાડો, કા ખેતરમાં શું કેમ ભદવાડ કરવા આવો છો?
એમ નહીં કહેતો, આટલા વાટામાં ગમે એવું આવે તરવાનું હું હું હુરા પડીને તો કોઈ હુંકારો ના કરે ને.
આવા ચિયા ગામના છો દાદા?
હે છો ગમે તે ગોમ ના રહ્યા પણ છ માથા પાડી.
હા,
અમારા છોકરાનું પતંગ છે આ તો. શું કહે છો
ડોહાબા પતંગ પતંગ બદલા આટલા બધા ના આવરાય, ચેક નો વાયેલો વાવેતર ના બગડાવરાય. અને હજુ ઉત્તરાયણની વાર છે પંદર દાડાની.
કે હવે અરે નાના નાના શું થઈ ગયું હવે?
તમે નાના નહીં,
આ વાત કરો પતંગ લૂંટવું ના લૂંટવાનું મારા છોકરાનું છે.
કોઈને લૂંટ્યા હતા?
શોખી ના લૂંટે, શોખી ના લૂંટે.
હા, હારો કશો નતો ને યાર, ઓયરે જેઠરે નીકળી દોડે હુંહરા ના હેડતા.
જટાને હું રતાયો છે મારો હિંમત આવ્યો વાલા.
હા,
હવે અહીંયા શું કર્યું? અરે દોયડી કેમ ખાઈ ગયા તમે?
તારની વાત ના વળી મગજમાં લેતા નહીં, ખબર નહીં પડતી. દાદા છો દાદા છો એમ કરો તો અમે કોણ છો? તમે દાદા છો?
મને હજુ ઓછો છે, મને હજુ ઓછો. પતંગને દોઢસો રૂપિયા લાવો.
આટલી ઉંમરે આબરૂ પડાવી છે?
સમાધાન કરવું હોય ને વાકન ને વાકન હજુ મેટરનું તો મને દોઢસો રૂપિયા આલો, ના કે વાકન ને વાકન મોટી બબાલ થાય ને કોઈ પછી સોણ.
સમાધાન સમાધાન શું પૂંછડાનું કરવાનું? આ આ દોયડી છે, આ દોયડી ચી વાપરો છો? આ ચાઇના લઈને આવ્યો છો, ચેક નું ગળું વેરી નાખ્યું.
અચ્છા અમે તો નહીં.
ઉભા ઉભા રહો. જો જો ચાઇના દાદા હતા તમે? હા, ઘરના હતા તો બીજે શું કેમ બકાય તો?
કાંઈ ના ન્યા નહીં બકાવ, ન્યા બકાવ,
હા, આ હવે પતંગ લૂંટવા આવીશું.
ન્યા નહીં આવ.
કેટલાથી આયા?
આ વાકન છે આયા
કેટલા કિલોમીટર દોડે?
ત્રણ કિલોમીટર.
લે આ ડોહા શરમ આવે છે, આટલું બધું દોડાવરાય? આ હાઈવે ટચ છે, તમને ખબર નહીં પડતી?
આ લોકોને દોઢસો રૂપિયા એટલો બધો જીવ બળતો હોય તો
દોઢસો રૂપિયા તો લઈ આલો કે પતંગ લાઈન છકાવો પોતાના.
કાકાનું હતું તાને.
આટલા બધા ક્ષેત્રમાં ના આવે, બધા સકાવા વાળા આવે તો આટલી ઘડી ક્ષેત્રમાં મેળો જ બંધ થઈ ગયો હોત.
આજે શું છે? દોઢસો રૂપિયા આલો તો આલો, ના કે ભાઈ અમે તો આ ગયા.
હા,
હા, ના કે પછી તો લોસા વળશે પછી.
શાના વાળી છે?
ખાલી ખાલી કહો, ખાલી કહો, ખાલી કહો.
હા, બસ પતંગ જ ઉડાડ્યા છે.
હા હા નહીં ઉડાય.
ઉપડો ઉપડો.
હા શું છે?
દોઢ દોઢસો રૂપિયા પતંગ ના નહીં, આ ત્રણસો રૂપિયાના ઘઉં છે ભાવના.
અમે શું કરીએ?
પગમ ખૂંજી નાખો, નહીં ખબર પડતી?
અમે શું કરીએ?
ચમ શું કરો કોકને દોડે?
અમે શું કરીએ?
હા.
અમે શું કરીએ?
હા, મારું પોંથો પાટણ. હા.